નમસ્કાર મિત્રો, અર્બન ઉમરીગર્સના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે આ બુધવારે રિલીઝ થયેલી ગુજરાતી મૂવી વશ ફિલ્મ વિશે ચર્ચા કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું કે આ ફિલ્મ તમારા સમય અને પૈસાને લાયક છે કે નહીં. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. સ્ટોરીની વાત કરીએ તો આ ફિલ્મ એના પહેલા પાર્ટનું કન્ટિન્યુએશન છે. તો આ ફિલ્મનો પહેલો પાર્ટ નહીં જોયો હોય તો ચોક્કસ જોઈ લેજો, તો તમને તમામ કેરેક્ટર વિશે માહિતી મળી રહેશે. એક આખે આખી સ્કૂલની છોકરીઓનું વશીકરણ થયેલું છે અને આ વશીકરણ કરનાર છે એક અંકલ. હવે આ અંકલ પ્રતાપને શોધવા માટે આ છોકરીઓ પાસે શું શું કરાવે છે, કેવી રીતે કરાવે છે અને આ અંકલ કોણ છે, 12 12 વર્ષ સુધી આ અંકલ ક્યાં હતો અને ફિલ્મના અંત સુધીમાં અંકલને પ્રતાપ મળે છે કે નહીં, એ તમામ સવાલોના જવાબ આ ફિલ્મ તમને આપે છે. એ સિવાય વશીકરણનો ભોગ બનેલી આ છોકરીઓ વશીકરણમાંથી બહાર આવે છે કે પછી પહેલા પાર્ટવાળી આર્યાની જેમ 12 વર્ષથી ફક્ત અને ફક્ત સ્માઇલ કરતી રહે છે, એવી જ રીતે વશમાં ને વશમાં રહે છે, એ આ ફિલ્મના એન્ડ સુધીમાં તમને ખબર પડી જશે. તો મારા મત મુજબ તો ફિલ્મની સ્ટોરી ખૂબ જ સારી છે. એક્ટિંગની વાત કરીએ તો તમામે તમામ કલાકારોનું કામ એકદમ સુપર્બ છે. હિતુ કનોડિયા હોય, હિતેન કુમાર હોય, મોનલ ગજ્જર હોય કે પછી ચેતન દૈયા હોય, આ તમામે તમામ નામી કલાકારોની સાથે સાથે ફિલ્મમાં દર્શાવવામાં આવેલી વિદ્યાર્થિનીઓએ મન જીતી લીધું છે. એમની ચીચિયારીઓ, એમનો આક્રોશ અને એમના હૃદયમાં રહેલી વિવશતા એને દર્શાવવામાં તમામે તમામ છોકરીઓને ફૂલ માર્ક્સ આપવા પડે અને ફિલ્મના તમામે તમામ કલાકારોની એક્ટિંગ માટે 100માંથી 150 માર્ક્સ. ફિલ્મનો સ્ક્રીન પ્લે એકદમ એન્ગેજિંગ છે, એડિટિંગ એકદમ શાર્પ છે. ફક્ત 1.75 કલાકની આ ફિલ્મ ક્યારે શરૂ થઈ અને ક્યારે પૂરી થઈ એ આપણને ખબર પણ નથી પડતી. કેમેરા વર્ક આ ફિલ્મની જાન છે, જાન. આ ફિલ્મનું જે રીતે કેમેરા વર્ક છે, જે રીતના ડ્રોન શોટ લેવામાં આવ્યા છે, જે રીતના વન ટેક સીન લેવામાં આવ્યા છે, જે રીતે ફિલ્મના કેમેરા અહીંથી ત્યાં મૂવ થાય છે, એ જોઈને આપણને લાગતું જ નથી કે આપણે એક ગુજરાતી ફિલ્મ જોઈ રહ્યા છે કે રિજનલ સિનેમા જોઈ રહ્યા છે. આ ફિલ્મથી ગુજરાતી સિનેમાને એક અલગ જ હાઇટ મળી છે એ કહેવામાં આવે તો એકદમ યોગ્ય છે. મ્યુઝિકની વાત કરીએ તો ફિલ્મમાં ગીતો નથી, પરંતુ એ મને સૌથી વધારે સારું લાગ્યું કે અહીં કોઈ પણ જાતના ગીત ઘુસાડવામાં નથી આવ્યા. બેકગ્રાઉન્ડ મ્યુઝિકની વાત કરીએ તો ફિલ્મનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક જબરદસ્ત છે અને આ ફિલ્મને જો તમે મોબાઈલ પર જોશો તો આ ફિલ્મના મ્યુઝિક અને ફિલ્મના તમામે તમામ ડિપાર્ટમેન્ટની કામગીરી ઉપર તમે પાણી ફેરવ્યું છે એવું મારું માનવું છે. આ ફિલ્મમાં એક દ્રશ્ય આવે છે કે જેમાં એક પછી એક 8થી 9 છોકરીઓ ઢાબા ઉપરથી મોતની છલાંગ લગાવે છે અને આ દ્રશ્યમાં સાઉન્ડ ડિઝાઇન તમે જોશો તો છોકરીઓના પડવાનો અવાજ એક પછી એક જે રીતે આવે છે એ સાંભળીને જ આપણને કંપારી છૂટી આવે છે. ફિલ્મના ડિરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિકનું વિઝન ગુજરાતી સિનેમા તેમજ આ ફિલ્મને એક અલગ જ લેવલ પર લઈ જાય છે. આ ફિલ્મ એક બેન્ચમાર્ક ફિલ્મ તરીકે પણ તમે જોઈ શકશો એવું કહેવામાં અતિશયોક્તિ લાગતી નથી. ડિરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિક એમણે ફિલ્મના તમામે તમામ પાસાને ખૂબ જ સારી રીતે મેનેજ કર્યા છે અને એના માટે એમને ફૂલ માર્ક્સ આપવા જોઈએ. ટૂંકમાં કહીએ તો આ ફિલ્મ વન ટાઈમ વોચેબલ તો છે જ. ફિલ્મનો ક્લાઇમેક્સ હજી પણ સારો કરી શક્યા હોત, પરંતુ જે છે એ પણ ખૂબ જ સારો છે. જો તમે થ્રિલર મૂવીઝ જોવાના શોખીન હોવ તો આ ફિલ્મ તમારા અને તમારા માટે જ બની છે. બીજી વસ્તુ, જો તમારું હૃદય કાચું પોચું હોય તો મહેરબાની કરીને આ ફિલ્મથી દૂર રહેજો. આ ફિલ્મમાં જે રીતની હિંસા દર્શાવવામાં આવી છે એ જોઈને કંપારી છૂટી આવશે. આ film one time theatre experience માટે બની છે અને એને એક્સપિરિયન્સ કરવી હોય તો થિયેટરમાં જવું જ રહ્યું એવું મારું માનવું છે. આ ફિલ્મ જો તમે જોઈ છે તો ફિલ્મ વિશે તમારું શું માનવું છે એ મને કમેન્ટમાં જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરો.
આવા વધુને વધુ વિડીયોઝ નિયમિત રીતે જોતા રહેવા માટે અમારી યુટ્યુબ ચેનલ અર્બન ઉમરીગર્સને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી અમારા આગામી વિડીયોઝના નોટિફિકેશન આપને મળતા રહે. બચુની બેનપણીના રિવ્યૂ સાથે હું તમને ફરી મળીશ, ત્યાં સુધી રજા આપશો. આભાર.